જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરશું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઇબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કેવો અંદર પહેલા તમારા પાસે પૂગી જાય. તો આજે છે બધા નવરા, તો બધા છે ઘરે. તો મારા મમ્મી ગયા છે મારા મુથવામાં ન્યા દવણું દળાવ. તો દિલુબેનની ધોવે છે ઠેલી. તો હાલો તમને બતાવું, બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. તો ફેમિલી તમે જોઈ શકો છો, આ આપણે દિલુબેન જો ધોવે છે ઠેલ્યું. કા દિલુબેન?
હા, ખાતર વાળી થેલી હતી તો ધોઈ નાખું.
તે તો આજ તો બધા નવરા સી કા?
આજ તો હાવ નવરા સી, કાંઈ કામ છે નહીં.
કાલે નવરા હતા પણ દાડી ગયા કા?
હા, કાલે દાડીએ જ હતી.
અમે નવરા જ હતા.
હે?
અમે તો નવરા જ હતા એમ.
તમે તો નવરા જ હોય ને. તમે ધોળો તો બધું કામ તો થઈ ગયું.
કામ તો થઈ ગયું બધી. તો જો આપણે ઘઉંમાં ડુંડીઓ આવી ગઈ છે ને આપણે આમાં નીચે કાંજી ઉગવા માંડી છે હવે. કાદલું બેન?
હા, એ ઉગવા માંડી છે. દવા છાંટો નથી, પછી રોપ ઉગી ગયો હતી, પછી નો સટાય ને.
આ દવા છાંટો નથી પણ રોપ ઉગી ગયો પછી નો સટાય, નકર તો બળી જાય. જે ઉગતી આવે છે ઝીણો ઝીણો ઉગતા હોય, કેમેરામાં નહીં બતાય કેમ કે હાવ ઝીણો ઝીણો છે કે નહીં એટલે. તો હું
કોતળા કાઢ્યા છે. ઝીણા ઝીણા કોતળા નીકળ્યા છે.
ઝીણા ઝીણા કોતળા નીકળે છે.
હા.
છે તો આ કુંડી છે કેનાળે વી ગઈ કાદલું બેન?
હા, કેનારે વી ગયો.
તો કેનાળે વી ગઈ તો પાણી હવે પવાનું તો એ બધું પવાઈ ગયું અને બધે પાણી પવાઈ ગયું, દવા છટાઈ ગઈ. તો આજ બધા નવરા છે. મારા મમ્મી ગયેલા છે મારા મથવામાં ન્યા. કાદલું બેન?
હા.
દલુબેન અહીંયા આપણે જો ઠેલ્યું થવે છે કાદલુબેન?
નવરા નવરા
કાંઈ
ધોઈ.
તો હાલો મિત્ર, પછી મળી. ફેમિલી અત્યારે વાગી ગયા છે 3:45 ને જો આપણે દલુબેન બહાર સાયકલ ખેલવે છે. તો હા, સારું છે.
કેમ છે રાજભાઈ?
તો કાજીબેન આપણે ગલુડિયા રમાડે છે. તો બધે નવરા છે ને બધે જો આટા મારે છે હેઠે. તો જો રખડી આજ તો શું હોય, બીજું કાંઈ કામ છે નહીં એટલે તો મોજ છે ને કામ હોય તે એક હારે બધું આવી જાય એટલે એક કામમાં બધું કરવું પડે. કાદલું બેન?
હા.
જો તો આજે આ સુંદરીનું હલવાઈ જાય. તો કાજીબેન આપણે ગલુડિયા રમાડે છે. કાકાજીબેન કાંઈ કામ નહીં ને આજ તો?
કાંઈ કામ નહીં.
તો હાલો મિત્ર, પછી મળી.
કલાકાર હોય આવો મિત્રો. લે લે લે.
હા, સાયકલ કરવી આવો. હાલો જોવા જવા તું નાખી દેતી
નાખી તોડી દેતી છે.
નક્કી ન હોય મિત્ર. હાલો તો પછી મળી. ફેમિલી છ માં ખાલી પાછળની જ વાર છે ને બધા જો ઘરે આવી જશે ને. જો કાજીબેન આપણે હાવણો કરતા કાકાજીબેન.
હા.
તો એમાં મમ્મી બેઠા છે કામાં.
હા, ગીતાફુઈની વાડીએ ગઈ.
ઠે તો ગીતાફીની વાડી ગયા હતા ને એ ઠેકડા મારતી મારતી આવે ભાઈ. તો મારે જવાનું છે ગામમાં અત્યારે. એવું બધું શું કહેવાય, શીલુબેનને છે મંગળવાર, એ મોગલમાંના મંગળવાર રહે છે. તો શીલુબેન જો અમે આપણે લઈને આવ્યા છે હાથિયું ને એવું. તો પાછળ આપણે દલુબેન છે. કા દલુબેન?
હા.
કા શીલુબેન મંગળવાર રહ્યા ને આજ?
એ હું ખાતું તું આ કંઈક ખાતું તું.
શું ખાતું હતું?
કોને ખબર.
હું ખાતું છું. ગામમાં જાવ.
ગામમાં જાવ છું.
ગામમાં જાશો તો સેવના પડીકા લેતા આવજે.
તો આજ મંગળવાર આવે એટલે કંઈક નવીન ખાવા મળે. કાશીલું બેન? તો સેવ કહેવાય ને, સેવ, ગળી સેવ, તો એ હું
હું રવિવાર નથી તી કાંઈ ન બનાવ્યું. હું રવિવાર નથી તી કાંઈ ન બનાવ્યું.
તે તારે તારે એટલું બધું ન ખાવાનું. તો સેવ ને એવું બધું લેવા જવાનું છે ગામમાં. તો ગામ છે અહીંથી 2 કિલોમીટર દૂર. આમ તો આમ પરસેવો નીકળી જાય, પણ જવું પડે.
મોડું થાહે જાની બડી.
એ તો હું આગળ અમારી ટાર્ઝન સામે પડી છે, તો ટાર્ઝનને લઈને જવાનું છે આપણે ગામમાં. તો હું અલા પણ કરે છે. તો હાલો પછી મળી. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 10:10. તો આજનો Vlog આપણે પૂરો કરીએ છીએ. આશા કરીશું બધાને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. તો હવે મળી કાલના વ્લોગમાં. ત્યાં માટે જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હાલો મળી કાલના વ્લોગમાં. બાય.